Welcome. જેમની દીકરી છે ધોરણ નવમાં અભ્યાસ કરે છે તેને સરકાર દ્વારા છે એ અલગ અલગ શિષ્યવૃત્તિઓ છે મળવાપાત્ર હોય છે. એમાંની એક શિષ્યવૃત્તિ એટલે નમો લક્ષ્મી યોજના અંતર્ગત તમે ઘણી વખત સાંભળેલું હોય છે કે પચાસ હજારની રકમ છે એ મળવાપાત્ર છે. પણ આ પચાસ હજારની રકમ છે એ જે તે વિદ્યાર્થીને એકસાથે મળવાપાત્ર નથી. તો આ રકમ કઈ રીતે મળે છે? તો જ્યારે ધોરણ નવમાં એ અભ્યાસ કરવાનું શરૂ કરે છે ત્યારે એને દર મહિને રૂપિયા પાંચસો લેખે દસ મહિના સુધી એને નાણાં મળતા હોય છે. એટલે પાંચ હજાર રૂપિયા નવમા ધોરણના અભ્યાસ પૂર્ણ થાય ત્યાં સુધીમાં મળવાપાત્ર છે. હવે જ્યારે એ ધોરણ દસમાં આવશે ત્યારે ફરીવાર એને દર મહિને પાંચસો રૂપિયા દસ મહિનાના વેકેશન બાદ કરતાં તો એને ફરીવાર પાંચ હજાર રૂપિયા એને મળવાપાત્ર છે. એટલે ધોરણ નવમાં પાંચ હજાર, ધોરણ દસમાં પાંચ હજાર, આ બંને થઈને દસ હજાર રૂપિયા થાય છે. જ્યારે એ ધોરણ દસની પરીક્ષામાં બોર્ડમાં પાસ થશે ત્યારે એને એક સાથે દસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. એટલે ધોરણ નવ અને દસ આવી રીતે ટોટલને વીસ હજાર રૂપિયા છે એ મળવાપાત્ર થતા હોય છે. હવે જ્યારે ધોરણ એ અગિયારમાં પ્રવેશ મેળવે છે ત્યારે એને એ રકમ પાંચસોના બદલે સાડા સાતસો રૂપિયા થઈ જતી હોય છે. એટલે દર મહિને દસ મહિના લેખે સાડા સાતસો રૂપિયા છે એને મળવાપાત્ર થાય છે અને એ રકમ ધોરણ અગિયારમાં કુલ સાડા સાત હજાર જેવી થાય છે. ફરીવાર એ ધોરણ બારમાં અભ્યાસ કરશે ત્યારે તો એ રકમ સાડા સાતસો રૂપિયા લેખે ફરીવાર બારમા ધોરણમાં દસ મહિનાના સાડા સાતસો રૂપિયા લેખે દસ મહિનાના સાડા સાત હજાર રૂપિયા ફરીવાર મળવાપાત્ર થશે. એટલે ધોરણ અગિયાર અને ધોરણ બાર બંને ભેગા થઈને સાડા સાત હજાર પ્લસ સાડા સાત હજાર એટલે પંદર હજાર રૂપિયા મળવાપાત્ર બને. હવે ધોરણ બારનો જ્યારે એ અભ્યાસક્રમ પૂર્ણ કરી બારમાની બોર્ડની પરીક્ષા આપી એમાં ઉત્તીર્ણ થશે ત્યારે એને બીજા પંદર હજાર રૂપિયા મળવાપાત્ર છે. એટલે આવી રીતે તમે જોશો તો નવમા ધોરણમાં પાંચ હજાર, દસમામાં પાંચ હજાર ભણતી વખતે, દસમા ધોરણની પરીક્ષા આપે ત્યારે એ પરીક્ષા પાસ થયા પછી દસ હજાર, એટલે ટોટલ પાંચ પ્લસ પાંચ પ્લસ દસ એટલે વીસ, અને અગિયાર બારમાં સાડા સાત પ્લસ સાડા સાત પંદર, અને છેલ્લે બારમું ધોરણ પાસ થયા પછી પંદર. એટલે આ રીતે ટોટલ પચાસ હજારની સહાય છે એને નવથી બારમાં મળવાપાત્ર છે. હવે આમાં ઘણા બધા પ્રશ્ન એ થાય છે કે ભાઈ વિદ્યાર્થીના ખાતામાં જમા થતા નથી આ જે નાણાં છે એ ફક્ત ને ફક્ત વિદ્યાર્થીના માતાના ખાતામાં જ જમા થાય છે. ઇનકેસ જો માતા ન હોય તેવા કિસ્સામાં જ વિદ્યાર્થીના ખાતામાં આ પૈસાની રકમ જમા થતી હોય છે. મોટાભાગના પ્રશ્ન એ થાય છે કે વિદ્યાર્થીના નામ આધાર કાર્ડમાં અલગ હોય છે, માતાનું નામ અલગ હોય છે, બેંક ખાતું માતાનું નથી હોતું. તો આવા કિસ્સામાં છે તમારે ઝડપથી બધી જગ્યાએ નામ એક સરખા રહે એની કાળજી રાખવાની છે. અને માતાનું બેંક એકાઉન્ટ હોય, અલગ હોય તો વધારે સારું, જોઈન્ટ હોય તો પણ ચાલે છે, પણ અલગ સિંગલ એકાઉન્ટ હોય અને જે તે યોગ્ય નામનું હોય એ રીતે તમારે ખોલાવેલું હોવું જોઈએ, જેનાથી છે એ રકમ છે, સહાયની રકમ એ ઝડપથી તમારા ખાતામાં જમા થતી હોય છે. ચાલો.